હાય ફ્રેન્ડ્સ, gujaratifoodieમાં તમારું સ્વાગત છે. ઠંડીની સિઝન ચાલી રહી છે તો આપણને ગરમા ગરમ કંઈક ખાવાની ઈચ્છા થતી હોય છે અને એમાં પણ જો ગરમા ગરમ સ્વીટ મળી જાય તો પછી સોને પે સુહાગા. આજે આપણે બનાવવાના છે hotchocolet. એના માટે આપણને જોઈશે બે ચમચી ઓટ્સ. અહીંયા આપણે પ્લેન ઓટ્સ લીધા છે, એને આપણે એકથી બે મિનિટ માટે શેકી લેવાના છે મીડિયમ ફ્લેમ પર. તમે જોઈ શકો છો ઓટ્સ સરસ શેકાઈ ગયા છે. હવે એને ઠંડા થવા દઈએ છે. મિક્સર જારમાં આપણે ઓટ્સ લઈએ છીએ શેકેલા. ઓટ્સને આપણે કોર્નફ્લોરની જગ્યાએ રિપ્લેસ કર્યા છે, કારણ કે ઓટ્સ એ એકદમ હેલ્ધી છે. આપણે આજે જે hotchocolet બનાવવાના છે એ એકદમ હેલ્ધી રીતે બનાવવાના છે. હવે એમાં બે ચમચી બદામ એડ કરીએ છીએ, બે ચમચી ગોળનો પાવડર એડ કરીએ છીએ. અગેન આપણે સાકરને રિપ્લેસ કરી અને ગોળનો ઉપયોગ કર્યો છે. બે ચમચી કોકો પાવડર લઈએ છીએ. હવે આને ક્રશ કરી લઈએ. હવે એક પેનમાં આપણે એક ગ્લાસ દૂધ લઈએ છીએ. દૂધને થોડું ગરમ થવા દઈએ છીએ. તમે જોઈ શકો છો દૂધમાં સરસ ઉભરો આવી રહ્યો છે. ગેસની ફ્લેમ મીડિયમ કરી હવે આપણે એમાં બે ચમચી મિશ્રણ એડ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈએ. જો ચમચીથી ન થાય તો તમે આ રીતે વિસ્ક લઈ અને એને મિક્સ કરી શકો છો, કારણ કે આપણે ગરમ દૂધમાં એડ કરીએ છીએ એટલે થોડા ગાંઠા પડવાના ચાન્સીસ હોય છે. તો આવી રીતે વિસ્કની મદદથી આપણે ગાંઠાને તોડી લઈએ છીએ. આપણને જરૂર લાગે તો ફરી પાછું આપણે એક ચમચી તૈયાર કરેલું મિશ્રણ એડ કરીએ છીએ. થોડો ઉભરો આવે પછી આપણે ચેક કરીએ. તમે જોઈ શકો છો hotchocolet તૈયાર છે અને એ પણ હેલ્ધી. હવે આપણે એને સર્વ કરીએ. હોટ ચોકલેટને સર્વ કરીએ. ગરમા ગરમ hotchocolet તૈયાર છે. ઉપરથી ટેસ્ટ વધારવા આપણે થોડી સી chocolet એડ કરીએ. તો તૈયાર છે શિયાળાની સિઝન માટે ગરમા ગરમ hotchocolet. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.